નમસ્કાર khedut mitro, તારીખ 24/6/2025, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ junagadh market yard ના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3000થી 3600 રૂપિયા, ચણા 1000થી 1099 રૂપિયા, અડદ 1100થી 1395 રૂપિયા, મગ 1000થી 1850 રૂપિયા, તુવેર 1200થી 1430 રૂપિયા, ધાણા 1150થી 1326 રૂપિયા, સોયાબીન 700થી 838 રૂપિયા, બાજરી 300થી 480 રૂપિયા, તલ કાળા 2800થી 3180 રૂપિયા, તલ સફેદ 1050થી 2076 રૂપિયા, ઘઉં લોકવન 400થી 507 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1124 રૂપિયા, મગફળી 880થી 1100 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.